હા, ઓવા બેઠા છે.
પેલા બેઠા હતા ભાઈ ને જી આવ્યો તું?
ઓવા જઈને આવ્યો હું.
આ લાય પેલી ચાલે.
અરે બાની,
ઓવો પાણી ચાલે આ પગલે નવી લાયા છે લાલભા.
આ હરીબાની લ્યો તાણ.
ઓવો લાય જોઈએ થોડી. આ પેલી ખોટ લાય, લે આ મેકી દે પાછી.
એ લ્યો આ ખોડ.
તો કોણ શું છે હજુ? કોણ શું
આ રહી ગણસી.
કોક આવે ને એને ચા બા મેલીને પાવાની પાછી.
હા, મનુષ્ય ચા મેલતા આવડે છે તે શીખ્યો મેં હોતા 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 શીખી ગયો.
અલે હીક તે એમ આવડી જશે ને.
આવડે શીખવાડો તો આવડે, કેમ ના હું આવડે. અને આ દૂધ નતું વેળવાનું.
દૂધ વેરીએ પેલા આ ઉકળે ને એટલે દૂધ વેડવાનું. લાય પેલું દૂધ લાવ જલ્દી, ઉકળી જો આવવાનું. આ ઉકળે ને હા ને એટલે દૂધ વેડી દેવાનું.
ઓહ, એવું છે.
ઓલા લે દૂધ લે.
અને હું કહું છું બાબા, તે આપણે ચા પીએ છીએ તે પેલા મારા હાડું પૈસા આલશી
હા હા, અલ્યા પૈસા આલસી તાર હાટું ના થાય, તાર માહો થાય તાને પકડ.
તાણ માં આવું થાય. હા તો એર્યા પૈસા આલશી.
ઓહો ઓહો આલસી.
હા તો આલશી ના, હું તો લઈ લ્યો.
માગવા માગવાના નહીં તો આલસી. અલ્યા સપુરી હજુ લાવ્યો છે આવતું કપાતું નહીં લ્યા તો.
જોરથી કાપો, બુઠ્ઠું ને બુઠ્ઠું રાખો તો ચપ્પુ તમે.
હા,
દોડી દોડી ધપ થઈ જાય ચા તો.
દોડી દોડી થઈ જાય.
હમ હા,
હા, દૂધ વેરીએ ને એટલે દોડી થઈ જાય. પોણી ના વેલા પાછું.
દૂધ જ વેળવાનું.
દૂધ જ યાર, એકલા દૂધ નહીં મેળવાની.
હા તો બરાબર, મને હું તો પાણી વેળ દઉં હવે.
ના, પોણી વધારે વેડે ને તો પછી હારી ના લાગે પાછી.
હા હા, તો તો પેલા દૂધ વેળવાની એમ ને.
પછી ઓમાં લાવી દેવાની, ઓમાં લાવવાની અને પછી છે ને ઓમ ફૂલ ગેસ કરી દેવાની, થોડી છે ને ઉકળે.
હા હા, બરોબર.
હા હા, પછી તારે તું ચા લઈને જા પછી. હો
હા, તે હું કહું છું, ચા ચા આપણે બે પી જઈએ અને મેં પાણી વેળીને ઈવાન કલર કરી ના ચાલે?
હા હા, અલ્યા ના ચાલે લે, હાડું છે મારો.
હા તો બરોબર. તો તમે કીધું આપણે ચા ચા પી જઈએ આપણે અને પાણી થોડું વેળીને આલી દઈએ ઈવાન.
આટલી બધી ચા તું પીજે એકલો?
એ તો આખો દાડો પીવું કહો ઘેર.
આખો દાડો ના પીવાય.
થોડી થોડી પીધા જેવું થોડી થોડી.
ના, હા હાડું આજે સ્પેશિયલ આમ ચા મેલી છે, પેલી સ્પેશિયલ ચા લાવે.
હા તો હેડો તારા હાલો તો મારા ઓલે રાખજો પાછા.
હા, તારા પછી પીવાની હો પાછી.
હા, અને મારે બિસ્કુટ લેવાનું છે જી.
બિસ્કુટ તો માગ તે લા નહીં રે, નહીં લા.
નહીં લાયા, પૂછીને આવ્યો. નહીં લાયા.
એ તાર હું શિકાર હું શિકાર
હવે પૂછીને આવ્યો કે નહીં લાયા. હું તો કોઈ એમ કે ભૂલી ગયો છું એમ કીધું તાળ.
એમ કે છે. હા, જો આજના બે ઉભરાય છે ને, હા ને એટલે ઉતાર દેવાની.
હા, બે ઉભરા બધા નહીં.
હા, બે બાજુ ગણવાના પાછા આમ.
હા હા,
અને જો વધારે ઉભરાવે ને તો એનું પકડી આમ અધા કરી દેવાનું.
અને મેં કઈ જાતો
મેં કઈ હજુ પકડવાનું
મેં કઈ જાતો હું તો બળી જાઉં કા.
આલા જા પકડતો કે બળે પાછું. લા પેલી કેટલી લા બાજુ
કેટલી એ લેવા કેટલી હેળો.
ખોલ ખોલ જલ્દી.
ખુલતું જ નહીં.
અલે ખોલ, તને તો ખોલતા નહીં આવડતું.
આ ખુલ્યું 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 ખુલ્યું.
ખોલ્યું?
ઓ ખુલ્યું. ઓમ કરીને તાર ઓમ મૂકવાની.
અલે એમ નહીં, ઓમ ઓમ ઓમ. ઓ હા હા, એમ તું ઊંધું છે મેં છે તું.
લ્યો તા.
આમ કરી અને આમ પકડજો, ખુદ ઢોળા ના પાછી.
હાર.
આધા પકડ થોડું.
એ લેજો લ્યો.
હા, ભરે છે, દેખાય છે ને, ઉભરાતી જ નહીં પાછી.
ભરાઈ જઈ ભરાઈ જઈ. હવ ભરાઈ જઈ. ના નહીં ધડાતી.
લાય એરિયા ઓમ મૂકી દે.
લ્યો.
હા, રાખી દે ઢોકણું.
બાકી દઉં.
હા, આમ પેલી રકાબી શું થઈ?
ટકા બી આલુ પણ હવે ખાતું નહીં જો કા.
અને તને તો વાગતે મારે ખાવું પડશે. જો આ વખાઈ ગયું ને, જા તને લે.
હા આ રે રખી બી લ્યો. આ લેવ આ લેવ કાકડા.
આવ હું આવું.
હાર બોલો હું હાલતો હોય. અલ્યા લુખવા ક્યાંથી આવીને બેસી છે લે હોય કણ.
શું છે? ચા પે.
ચા પીવાની છે?
ઓહો, એ નહીં, રકાબી હાલ કેમ એવું નહીં, ગરમ છે, રકાબી લાય.
લ્યો કરવા. ડાયરેક્ટ ઠંડી જ છે. રકાબી પણ ડાયરેક્ટ આલુ તો મને.
હાલ ખોલ પોણા, હાલ ખોલ.
અરે આ પૂરા પેલા મહેમાન હાલ.
હા પણ આ પેલા પેલા માગીશું તો.
એ તો માગ પેલા તું મહેમાન હાલ, મારે હાડું ના પેલા તું.
લાય.
લ્યો તા.
અલે બારે.
અલે એ રીતના નહીં, લાવજે. તને તો ચાલતા એ નહીં આવડતી.
ચા તો આલું છું.
લે લાવજે, હું આલું. લે જો, ઠીક આ રીતના હાલવાની.
હાલજી હાલજીભાઈ, આ મહેમાનોને આ બહાર છે હમણાં.
જો
બસ બસ.
આ રીતના હાલવાની. જો તાણ
એમ કરી આલો. મેં કીધું હું આમ કરીને પાડીએ તો સીધી અંદર જતી રે.
ઓમ કરી હાલવાની.
બાય.
ઓનું લે હાલી.
એ થોડી જ આલજો.
હા,
ઓ થોડી જ આલજો.
એવું તો નહીં હાલવાની,
મોણકાજી,
પણ એ લુખવાડ આવીને બેઠી છે તો પછી.
પણ પેલા પેલા હું લે રખાબી હાલ દેવી પડે.
પણ લઈ લીધી મારા હાથમાં રકે બી.
આમાં હાલવી પડશે આપણું.
આલી આલી છે થોડી વધારે નહીં.
હવે હાલવી પડશે. લે
મોણકાજી, ચાનો કલર તો મસ્ત લાગે. ના હા, ચા હજી સાખી નહીં.
અરે હાડુ શેક બની ત્યાં સાખી નહીં. સાખો સાખો.
ના, ગરમ છે એટલે.
મહેમાન છે, ચા બની છે?
ચા તો નંબર વન છે.
સારી બને.
અલે આ તારા જેવું નહીં, તે એકલું પાણી હોય.
હા, વાલજીભાઈ ચા મજબૂત બને છે.
તે મજબૂત જ બને, મારા હાટું જેવો છે, મજબૂત નહીં.
અલે કોક મહેમાન આવે ને તરત મારા ઘેર આવી જશે ચા પીવા.
હા,
લે હટજો, મારા એક ચા પીવા આવું.
એ તો કહેશે હાલ, અને પછી કઈ જઈને છે ને નકલું પાણી વેરશે.
પોણી
તાન
તમે મારા ઘરની ચા તો પીવો પણ એક વખત.
પાણી વેરશે નકલું.
એ કોકદાર આવશું.
કોક દાડો જતા ના ભૂલે શું કે ભૂલે શું કે જતા ના નહીં બનાવતા.
હમ ચા નહીં બનાતા બરોબર.
નકલું પાણી હોય એટલે મારી પીવા આવું છું.
એવું છે?
અહીં તો જોયું હાલ પીધી ને એટલે માગીને પીતા હતા.
તાને હા છે લાગી આઢું લે બીજી બીજી
મહેમાન આયા કે આવું કહેવા
ના ના, હા ચા હારી લાગ્યો.
લે લે થોડી થોડી સારી લાગે.
હા, પીઓ પીઓ મહેમાન.
બસ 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 બસ.
પીઓ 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 લે લે હગા હગા
હા, મસ્ત ઊંઘ ઉડી છે મંગાજી, તમારા હાટું મસ્ત ચા છે યાર, મસ્ત
મસ્ત છે કેવી ચા છે પાછી? મસ્ત છે ને ચા પાછી.
ઓ ગંજમાંથી આયા હતા ને તો થાક્યા હતા, ત્યાં થાકે ઉતરી જાય.
ઊંઘ ઉડી ગઈ.
આ ચા શોધી લાવે ખબર છે તમને?
હા,
પેલા અમારે છે ને એક લાલભા કરીને
વાહ,
પેલા ગલ્લાવાળા નાકામો.
એરા ગલ્લાવાળા નાકામાં એરા લાલ લાલભા છે ને સારી ક્વોલિટીની ચા લાવે છે.
ઓ હા,
પેલા હરીભાની ચા તાને આ તમે પીધી છે આવે છે લાગે તમને?
હરીભાની ચા કેવી આવે? આ ચા ટેસ્ટમાં તો નંબર વન છે.
નંબર વન છે ને તાને કમ્પ્લીટ છે ને ચા?
ઓવા હા તો હું કહું, મને આલજો કે.
શું કહો છો કયો તમારે તમારો મારું મુકન હાલવા આવું?
ઓવા
એક કામ કરો, પોકાર દો કોકના હંગા ચાલશે.
હા, પૈસા જે થતા તમારે હાટું મળી જાય.
પૈસાનું તો શું રોવા છો તમે? પૈસાનું તો આપણે રોતા જ નહીં. પૈસા તો તમે નહીં આલો તો ચાલશે.
એ તો મારા હાટું પાછા પૈસા વાળા છે, મફતે આલતી.
પૈસા વાળા. હા, તો એ તો હાલ દે એટલે કીધું ખમતી પાલટી તમારે હાટું.
તમારે લેવું છે?
ના, મારા તો એવું લાગે બધું મંગાયો હું.
અરે હું થયું આઢું?
હું કહું ઓન લઈ હતી ચા, ઓને લઈ હતી.
હા ઈવાને હાલ દેજો તો તમે હું બે પલીકો મોકલ્યો ચાલશે ને?
હા હવ ભાવ તો આપ છેલ્લા ભાવ ભાવ છે
પછી હાલ દેજો એક ઈવાને. અરે આઢું ભાવ ભાવ તમે શું કરો? તમે લઈને ખાલી વાપરો કે નહીં એક વખત?
આપ વાપરવાની છે, ભાવ ભાવ નહીં લેવાનો.
ભાવ પૈસા લેવાના નહીં મારા હાડું જોડે.
હા, રડો.
આગા નીચાલ છી.
તાને
એવું છે,
પી લે ચા.
પીવી જા લ્યો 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 પીઓ પીઓ.
ચા હારી બની છે. હા બસ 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 બસ.
હારી બને પી પી કરો કે
હારી ચા મસ્ત હતો.
મસ્ત છે.
ઓવા
ચા સરસ છે.
આઢો, આ ચા કઈ હતી?
હું સર ચા ચા તો હરીભાની ચા હતી.
હા, હરીભાની ચા હતી.
તાન
અરે હોઠે લાગી મીઠી મીઠી ચા, આ હરીભાની ચા કેમ કરી ભૂલાય? જોર
જોર ગાવા છો તમે તો ગાવામાં તમે તો નંબર વન લાગો છો.
તાન તમે તાન આપણે તો કલાકાર છીએ. આ કોઈ ગાવા બોલાવે ને તો આપણે ગઈ નક્કી પાછા
કલાકાર જ. હા જવું પડશે તાન આપ આવાજ ચેક કરાવવું પડશે.
અવાજ ચેક કરાવવો પડશે.
લે ભૂરા લે તાન મેકે હેડ.
હા લેવડો તમે એકતા હું લે આડું થોડી લઈ જા.
આવ મેકે. અલે કેટલી વખત તારા હાડું ન તો કેટલી વખત કીધું નકા મન આલ્યો હમણાં. આ મેકે રકાબ્યો હેડ.
હારે હાલ લે હું લઈને જઉં હેડો.
અલે હાઢું, આ તો હું હાઢું હાઢું મને કરે છે.
હું શક્યો? અલ્યા થોડું ભમી ગયું છે, તમે સમજો કે આ બાજુ બેઠો છે ને એ હમણાં બધા આખો ગામમાં ઢંઢેરા પીટશે હમણાં.
હા, આ પાછો એવું કરશે એમ મહેમાન હજુ કોઈ કહેતા ના પાછા.
તાને
ના કહું તો મને ખબર છે.
હોવ નકર પાછો હાઢું તો હાઢું, પણ હું પાછો ચેલો છું પાછો.
હા, એ નહીં કહું. હા, એ ના કહું એ તો મને ખબર પડી.
હો ઓવ કઈ
હો, એ તો થોડું એનું પેલું થઈ ગયું છે ને.
ના, એવું નહીં કરવાનું.
ના કહું.
આ શું કીધું કોઈ ખબર નહીં પડતી યાર મંગાજી.
હા, કોણ?
આ બધા શું કીધું કી ચોદો છે એમ કીધું, કોણ ચોદવું છે?
ચમ?
લે મહેમાન લેવડો આબુ હોય તો. હું જઉં છું.
હા હા, આવજો આવજો, અમે એમ નીકળીએ છીએ.
હા
તમે નેકાણ કરજો.
હા હેડો.
આમાં હાડું જોડે વાત કરીએ, અમે તો નેકાણ કરો. નકર હા ગામમાં પીછે તા પાછા. હાડું પીવાનું વધારે વાતો ના કરાય, નકર આખા ગામમાં પીછે પાછા.
હા હા, એવું છે?
તાન
એ તો પણ બધા નહીં બોલ્યા અમે તો.
બધાને બોલ્યા ને
અરે મિત્ર આપણે બોલ્યા છીએ.
અમે નહીં બોલ્યા વધારે.
અલ્યા પેલા મારા ભૂરિયાને આમાં બધા આખા ગામમાં વાટો પીછી કાં તો આવો છે આવો છે.
હા, ઓહો, એને પાછું હગું કરવાનું છે.
આ તો કે છે મારે હાથ તાર હાડું ને હાડું કહેતો હતો.
મેલા મેં આવો હોય માણસ એ તો વાતો કરે મેલામાં, આમ બધા મેલામાં
હોય તમારે મહેલામાં છો કોઈ
અમાર તો બે ત્રણ છે.
બધા મેલામાં હોય. તાન
બે ત્રણ છે એવું છે?
ઓહો, તો અમે અમે નીકળીએ. અમે રાજી
જવું છે?
હા જીએ.
ના ના, હું ખાઈ બંધ જજો.
આવશે કે ના?
ના ના ખાવું નહીં, ના ના ખાવું
ખાવાનું સારું બનાવ, ખાઈ બંધ જજો તઈ.
ખાવાનું તો નહીં, અમે
હા
ખાવું નહીં.
ખાવું નહીં. અમે પેલા ગંજમાં છે ને રાજી આવીએ છીએ. અમે એક મેકીને આવીએ માલ.
રાજી આવે કે યાર નક્કી ના.
એવું છે?
ઓહો,
સારું હેડો તાન. આવું છે ને, આવું છે ને, આવશો તાન?
હા જીએ તાન. હા હવે આવજો બે ત્રણ વર્ષે
હા, આમાં આવો ને એટલે ફોન કરીને આવજો પાછા.
હા, ના ફોન કરીને આવો ને એટલે તમને વ્યવસ્થા કરતા ફાવે, બરોબર?
હા હા, વ્યવસ્થા કરતા ભાવ. અને મહેમાન લેતા આવજો પાછા.
આ મહેમાનને લેતા આવ્યો.
આવ હા, આવજો તાન.
આવજો તાન.
અને પેલો વાપસ જો ભણો.
એ તો ભણો તો ઘરમાં છે, બોલાવો
એ ભોણા, શું કરે ભોણો?
એ ગયો ઘરમાં.
ઘરમાં જો કુરકરિયું ખાવું છે, કુરકરિયું ખાવું છે કરતો હતો.
ઓહો, અંકલ લોકો પાડો આવશે આમાં.
અરે ભોણા, એ ભોણા, ઓય આવજે. મારે પૈસા તો આલવા પડે કે.
તમારે હાલવા તો હાલો.
તમાર ભોણો છે, મારા હાલ દેજો.
હું જા હાડું.
તાર કુરકરિયું ખાવાના તું?
વાહ,
ચલો ખાવાના છે?
બે ચાર જો ખાઈ લ્યો.
બે ચાર ખાઈ લે.
આવો.
હા તો લે તન લે. આ મોનકાજી પૈસા તો પચાસ પડ્યા છે.
હાલો કે તમે
તું પાછું છે ને
લ્યો, એ
હા હા,
ઓભળ, એ જે આવે ને એ લઈ લેજે પાછું. એમ કેતો ના કે વધારે હાલો હો.
વધારે તો આલસી ચા પીધી છે ને આપણા ઈકણ.
ના, જે જે હાલે એ લઈ લેવાના. મારે હાટું થાય.
હા હેડો હાલ લા છેલ્લા લાયા છો?
હું તને વીસ રૂપિયા કીધા હતા ને, તે ત્રીસ રૂપિયા મને પાછા હાલ કે.
હા, ત્રીસ રૂપિયા વધારે આમાં
અલ્યા હાટું તમે શું ત્રીસ રૂપિયા માગો છો પાછા?
પતી ગયા આમાં.
આ મારે ભાડું છો કે આટલાથી.
એ તો હેઠું જતું રહેવાનું.
એ તો પેલું ભાડું
પેલો તોલા છે ને એટલે હાલ દે આપણો પૈસા
તમારે ભાડું લેવું છે એને જઈને ખાલી મારું નામ લેજો.
હાર હાર, એમ તો મારે હાટું પાછું નોમ ચાલે છે બાબુ.
મારું ખાલી નામ લેજો, તમને જ જવાની મેકો આવશે.
હમ
તાને
હાર હેડ, હાટું એટલે મારે તો જબરજસ્ત.
હાટું હારા મળે તો તમને યાર. હા
તાને ખાલી નામ લેજો મારું.
આમ પેલી આવું કર, હવે ચા મોકલાવજો પાછું.
હાટું હારા.
ચા ચા તો તમે ચોક્કસ મોકલાવો.
ઓવા
કોઈક આવતું હોય ને આજુબાજુ એ મોકલાવી દો હંગાથી.
મારું મારું પેકેટ ભૂલો ના પાછો.
આમ હો,
હા હા, તમે બે પેકેટ મોકલાયો, તમે ઓન આલ દેજો.
બે બે પેકેટ મોકલાવજો. અને હોઠા જેવી લાગી, મીઠી મીઠી.
લાગી ઓન
ઓવા
લાગી
પૂછજો.
એ મોણકાજી છે, ચા જેવી લાગી?
હારે મેં તો ત્રણ રકાબી પીધી.
તઈને રકાબી બીજી હોય તો
તઈ રકાબી હોય, તઈ રકાબી હારી લાગે
ત્રણ હા એટલા કોઈ જગ્યાએ પીતો નહીં ત્રણ લગાય, પણ તમારા ઘેર ત્રણ લગાવી પીધી, હારી લાગી એટલે ત્રણ લગાવી પીધી.
તમારે ચા હારી લાગે ને? બસ બસ, તાન પીવો છો તાન.
અમે આવી ચા પીવે ને તો મારે હાટું નહીં કરાવવાનું.
હા હવે આ બાદ ગયો એટલે ઓટો મારે તમારે હાટું થયો. હા આવી જાય તો
હા, હું ના આવે ને તો આવી જવાનું, ના આવે ને તો પાછું ચા પી દેજો.
હારું, એ તો આવશે તો પૈ દે ચા ચોક્કસ.
હો, બરોબર. એમ તો પાછા સંબંધમાં કેવું ના પડે.
ઈ વન ઈ વન પાછું ખાવાનું તો ખવડાવીએ જો.
ના આને ચા પીવા આવ્યો હોય તો ટાઈમ નહીં રહેતો કોઈનો યાર, તો આખી ખાવ રોટલા ખાવાનો.
એવું છે?
ચલો હાટું તને આવજો.
હા, આવજો તાન.
હા, અમે જઈએ, બરોબર.
હા હા.
આવજો તારાડું.
અલે તારા હાટું ના થાય લે.
હાડુ આવજો આવજો હાડુ.
આવજો.
હા આવજો.
હા આવજો.
તમારે તો જોરદાર પ્રેમ છે હાથું બેન.
હા અમાર હાડુ બેન તો પ્રેમ એટલે કહેવાય જ ના.
ના હોય તમારા, ના હોય તમારે ઘેર આવી છે રે?
તાન અજબ ગજબ નો પ્રેમ છે. તાન અમાર ઘેર આવજો ને, અમાર ઘેર આવો ને એટલે હું તમને બોલાયો.
આવે, હા બોલાવજો.
આવજો. હો હા ઓળખો છે ને?
હવે તો હવે મને ઓળખે છે રે.
હા આવજો.
ઓહો હા.
હેડો.
બોરા હેડ તાન આપણે અંદર.
હા હવે લ્યો.
અને હું કહું છું તને પૈસા લેતા રાય લાય.
હા તો તારે મારા કુરકુરે ખાવા લે મને તો.
એટલા જ કહું તને તારો લઈ લઈ આવ્યો હું. હું જાઉં બજાર એટલે લેતા આવ્યો, તારા ના જવાય.
હા તો હા હા તો લેતા આવજો પછી.
લાય લેતા આવ્યો લેતા આવ્યો.
હાલ લ્યો, હાલે અરે લેતા આવજો માં ઓલે ભૂલો ના.
સારું યાર તું છે ને તું બે ઘરમાં હો ને.
હા હારું તો લેતા આવજો.
હા એના શાલ લાવ્યો.
બે લાવજો બે. હા ચાલ લાવજો તાર, ભૂલો ના.
હા હા.
તો કુરકલિયું ખાવાનું છે આજ તો મારા.